अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ પ્રભુ.
જય સચ્ચિદાનંદ.
હવે નિગોદમાં,
તમારો વિડીયો, હા, દેખાયો દેખાયો દેખાયો, પ્લીઝ.
હા, નિગોદમાંથી એકેન્દ્રિયમાં આવે ત્યાર પછી ધીમે ધીમે કુદરતી રીતે ડેવલપ થતો થતો મનુષ્ય ભવમાં આવે ત્યારે એની પાંચેય ઇન્દ્રિયોનો વિકાસ થઈ જાય, બરાબર છે? તો સૌથી ફર્સ્ટ જ્યારે મનુષ્ય ભવમાં આવે છે ત્યારે તો એની પાસે ડિસ્ચાર્જ પ્રતિષ્ઠિત આત્મા નથી હોતો ને? તો
ના, પહેલી વખત આવે પછી એને પ્રાપ્ત થાય, બુદ્ધિ પ્રાપ્ત થાય ને, એમ બુદ્ધિની સાથે જ પ્રતિષ્ઠિત આત્મા એને પ્રાપ્ત થાય મનુષ્યમાં પહેલી વખત આવે ત્યારે.
એટલે એનું જીવન તો અત્યારે કેમ છે કે અત્યારે આપણું જીવન ગયા ભવના આધારે જન્મથી મોત સુધીનું નક્કી જ છે, તો ત્યારે એને કેવી રીતે ચાલે?
હા, એટલે સમજાવું, એટલે જયારે એને બુદ્ધિ મળે ને ત્યારે એને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર ચારે ચાર આવી જાય અંદર અંતસ્કરણ, અને અંતસ્કરણનું એક નામ પ્રતિષ્ઠિત આત્મા. આપણે આ વાત કરી જ છે.
એમ નહીં, એટલે ઈ તો ઈ ત્યારે આવી ગયું, બરાબર છે. ઈ મનુષ્ય ભવમાં સૌથી પહેલા આવ્યો ત્યારે એને આવી ગયું, પણ એનું જીવન જે ચાલે છે ઈ કયા આધારે ચાલે છે? ત્યારે તો ઈ બાંધે એટલે પછી ત્યારે એનું નેક્સ્ટ ભવ માટેનું ઈ તૈયાર કરે છે, ત્યારે ઈ મન બુદ્ધિ ચિત્ત અહંકાર ત્યારે.
હા, એટલે એનો છેલ્લો ભવ જે હોય, મનુષ્ય ભવ પહેલાનો ભવ હોય, એ ભવની અંદર પણ એનું લાઈફ બંધાય, પણ સામાન્ય ભાવે બંધાય.
હા હા
કેવું બંધાય? આપણા જેવી વિશિષ્ટ પ્રકારની બુદ્ધિઓ કે સંજોગો એને ના હોય, બિલકુલ સામાન્ય સંજોગો હોય. એટલે કોઈ પણ જીવનો પાંચ ઇન્દ્રિય પછી પહેલી વખત મનુષ્ય ભવમાં આવે ત્યારે જંગલની અંદર, તે આફ્રિકાના જંગલોમાં એક પ્રાણી જેવું જીવન જીવતો હોય એવો એનો જન્મ થાય.
હમ
કહેવાય મનુષ્ય, પણ એનું ડેવલપમેન્ટ પ્રાણી જેવું હોય.
હમ
એટલે કઈ વિશેષ પ્રકારની બુદ્ધિને સૂઝ લઈને નથી આવ્યો. પછી ધીમે ધીમે જુએ, જાણે, સમજે, એ પ્રમાણે ડેવલપ થતો થતો એ જીવ આગળ વધી શકે પછી
બરાબર છે. એટલે છેલ્લો જયારે એનો પ્રાણીનો હોય અથવા તો ગમે ત્યાંનો જયારે છેલ્લો અવતાર કરીને ત્યારે, એટલે એના આધારે એનું આ
એના આધારે. પણ એનો આકાર ભલે મનુષ્યનો આવ્યો હોય, પાસ થઈ ગયો હોય એટલે, પણ એનું ડેવલપમેન્ટ કોઈ ના હોય એનું.
બરાબર, હા હા હા. એટલે પ્રાણી થોડું થોડું જીવતો હોય.
હા જી જી. પછી બુદ્ધિથી બધું દુનિયાને જુએ, જાણે, સમજે ને પછી નવા ભાવ કરે.
હા, બરાબર. હા, ત્યારે તો એને પછી મન બુદ્ધિ ચિત્ત અહંકાર મળી ગયું હોય એટલે પછી ધીમે ધીમે એમાં ભાવ બાંધે.
બસ. જી જી જી, બરાબર છે,
હા હા, બરાબર બરાબર, સમજાઈ ગયું. એટલે આ થોડુંક કન્ફ્યુઝન થતું હતું કે એનું જીવન ઈ કયા આધારે તો ચાલતું હશે ઈ. બરાબર.
બરાબર છે.
જય સચ્ચિદાનંદ પ્રભુ.
જય સચિદાનંદ,
નિરંતર તમારા શરણોમાં જ રહેવાય, અનુભવી જ્ઞાનીની સાથે જ રહેવાય એવા આશીષ આપો પ્રભુ. <laughs>
જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. ખૂબ ખૂબ પ્રગતિ કરો. હા.
હા હા.